હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે લાલ શુક્રવાર, તો અમે લોકો આજે લાલ શુક્રવાર રહ્યા છે અને હું જાઉં છું પૂજા કરવા. તો ચાલો મારી સાથે તમે. જો તો હું પહોંચી ગઈ છું જ્યાં જીવંતિકા માની સ્થાપના કરી છે ત્યાં આગળ. અમારા જેઠાણીના ઘરે જીવંતિકા માની સ્થાપના કરી છે. અમે ચાર પાંચ દેરાણી જેઠાણી બધા સાથે જ રહીએ છીએ, એટલે પછી એક જ જગ્યાએ સ્થાપના કરીને બધા પૂજા આરતી કથા સાંભળીએ છીએ. અને આમ પણ બધા સાથે મળીને વ્રત કરતા હોય એટલે મજા આવે છે. એકલા કરતાં સાથે મળીને કરીએ તો વધારે મજા આવે એટલા માટે. અને જીવંતિકા માને પ્રાર્થના કે મારા બાળકોની તથા બધા જ બાળકોની રક્ષા કરજો, એ મારી પ્રાર્થના છે. તમે બધા પણ જીવંતિકા માના દર્શન કરી લો, બધાની રક્ષા કરે માતાજી. અને હા, લક્ષરાજની ચેનલમાં આપ સૌ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને વ્લોગ કેવા લાગે છે એ કોમેન્ટ કરીને કહેજો. અને હા, ક્યારેક સજેશન પણ આપો કે અમે લોકો કેવા વ્લોગ બનાવીએ. અને અમે પણ હવે એવી રીતે સ્ટાર્ટ કર્યું છે ધીમે ધીમે. પહેલાં તો હું ખાલી લક્ષરાજના શોર્ટ્સને વીડિયો જ મૂકતી હતી, પણ હવે ધીમે ધીમે ફેમિલી વ્લોગ પણ અમે મૂકીએ છીએ. લક્ષરાજના પપ્પાને હું એવી રીતે લક્ષરાજને બધાનું સાથે મૂકીએ છીએ ક્યારેક ક્યારેક. તો તમે પણ ક્યારેક સજેશન આપો કે અમે લોકો કેવા વ્લોગ બનાવીએ. ચાલો બધા પગે લાગી લો હવે જીવંતિકા માને. પૂજા કર્યા બાદ હવે ઘરે જાઉં છું. ચલો ફરી એક વખત બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે જીવંતિકા માનું વ્રત છે. માતાઓ રહે છે પોતાના સંતાન માટે રહે છે, અને અમે બધાએ પણ આજે આ વ્રત કર્યું છે. પૂજા આરતી કરીને કથા સાંભળીને બસ જો ઘરે આવ્યા છીએ. અને આજે વ્રત છે એટલે બધું કામ બાકી છે. તો આજનો વ્લોગ મારો અહીંયા જ પૂરો થાય છે. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો.
મમ્મી.
બધાને હાય કરો લખશો, જય માતાજી કરો.
હાય.
જય માતાજી.
જય માતાજી.
કેમ છો બધા?
મારા હાથ બગડે ગયા.
પકડી ગયેલો છું એ બાપા. મને અમારે છે ને લક્ષરાજભાઈ છે ને બહુ જ તોફાન કરે છે. તોફાની થઈ ગયું છે નહીં બાળક, બહુ તોફાની થઈ ગયું છે નહીં બાળક.
ચાવી તો નથી ને?
ના, લક્ષરાજ મને એવું કહે છે કે મમ્મી આજે તમે બધું કેમ લાલ લાલ પહેર્યું છે? તો આ જીવંતિકા માનું વ્રત છે ને એમાં બધું લાલ જ પહેરવાનું હોય, પીળી વસ્તુનો ત્યાગ કરવાનો હોય. પીળા મંડપ નીચે કે લીલા ઝાડ નીચે એવી રીતે અમે લોકો ન જઈએ નહીં.
મને આપી પપ્પાએ ચાવી.
શું?
ચાવી ન આપી મારા પપ્પાએ.
પપ્પાએ ચાવી ન આપી? તો તાર કહેવાય ને કે મને ચાવી આપો ને, હું ખરાબ નહીં કરું એમ કહેવાય.
પણ બા એમ કહેતા હતા.
ભાઈને છે ને ફોર વ્હીલની ચાવી જોઈ છે, ચાવીથી રમવું છે એ વાત ચોખ્ખી. અને એમાં રીસાણો ને એમાં એને જો શર્ટે કાઢી નાખ્યો છે ચાવી માટે, રિસાઈ ગયો તો બહુ જ તોફાન કરે છે. અને ડાયો તો છે ઘણો બધો, બીજા બાળકોને જોઈએ ને તો એમ થાય કે લક્ષરાજ ઘણો બધો ડાયો છે, પણ ક્યારેક ક્યારેક જીદ ઉપર આવી જાય ને તો બહુ જ તોફાન કરે છે. નહીં લક્ષુ, નહીં કર ને હવે તોફાન.
ના, હું કરું.
સારું, જાય પાછો રિસાઈ ગયો છે. સારું, તો આજનો વ્લોગ અમારો અહીંયા જ પૂરો થાય છે. તમને વ્લોગ કેવા લાગે છે અમારા કહેજો, અને નવા ચેનલમાં હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. શું કહે છો? ચાવી જોઈએ છે? હાલો આપી દો. જો ભાઈને ચાવી જોઈ છે ગાડીની. પેલા તો પપ્પા એના હતા એટલે કંઈ કીધું નહીં. નહીં, સારું, ચલો બાય, જય માતાજી.